આજે વિદ્યાર્થીઓ સાથે વાતો કરવી છે અને જાણવા છે તેમના મુદ્દા શું છે, તેમની વાતો jantanopower.
તો એમાં તો સૌથી પહેલી તો વાત એ કે ઉમેદવાર સારો એવો શિક્ષિત હોવો જોઈએ કે જે પહેલાં પોતે સમજે લોકોની શું સમસ્યા છે.
અમુક એવી યોજનાઓ છે જે બંધ કરી છે એ શરૂ કરે, શિક્ષણ વિભાગમાં થોડોક સુધારો લાવે, પ્રાઇવેટ સ્કૂલો બંધ કરીને ગવર્મેન્ટને ફર્સ્ટ પ્રાયોરિટી આપે.
તો that's why બહુ બધી જોબ ક્રિએટ થશે એનાથી. પણ તોય બીજા મુદ્દા છે કે જેમ કે એમ્પ્લોયમેન્ટ એટલું ઓછું છે હમણાં, તો એમાં સરકારને ધ્યાન આપવું જોઈએ.
નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે ahmedabadના HK કોલેજમાં. વિદ્યાર્થીઓ પાસે જાણવે છે તેમના મત, તેમના મુદ્દા. loksabhaની ચૂંટણી જ્યારે આવી રહી છે, બીજા તબક્કામાં 7 મેના રોજ ગુજરાતમાં loksabhaની ચૂંટણી છે. સામાન્ય જનતા સાથે સાથે આપણે ઇન્ડસ્ટ્રી છે તેમની સાથે વાત કરીએ છીએ, પરંતુ આજે આવી પહોંચ્યા છે વિદ્યાર્થીઓ પાસે, આપણા યુવા ધન પાસે. તેમની પાસે જાણવું છે તેમના મુદ્દાઓ, તેમનું મંતવ્ય, તેમના મત શું છે, કયો પક્ષ ઈચ્છે છે, કયો પક્ષ સંતોષકારક જવાબ આપે છે, તેમની વાત સાંભળે છે. લોકશાહીની વાત કરીએ ત્યારે દેશમાં રહેતા હરેક લોકો, હરેક જનતા એટલે કે લોકશાહી જ છે, લોકો દ્વારા ચૂંટાય છે. તો લોકો કે સ્ટુડન્ટ, વિદ્યાર્થીઓ અને સાથે સાથે બધી જ જનતા અને આપણે એમની સાથે વાતો કરતા હોઈએ છીએ. આજે વિદ્યાર્થીઓ સાથે વાતો કરવી છે અને જાણવા છે તેમના મુદ્દા શું છે, તેમની વાતો jantanopower. શું નામ છે?
Divyesh.
તેનું સ્ટડી કરો છો?
બીકોમ.
શું લાગે છે, હવે આ વખતે ચૂંટણી આવે છે, ટૂંક જ સમયમાં આવે છે, વોટ આપવાનો આવશે તો કોને આપશો?
BJP always.
શું કારણ શું છે બીજેપી?
સિક્યુરિટી બી જોઈએ ને આપણે. આપણે અત્યારે કોરોના છે, કેટલા બધા જગ્યાએ આપણને કોરોનાથી આપણે બચાવી બીજેપીએ, મોદીજીએ. એમને આપણને વિદેશમાંથી બહાર લાયા, આપણને આપણે વિદેશમાંથી અહીંયા ઇન્ડિયામાં લાયા, સારું કહેવાય એના માટે.
વિદ્યાર્થી તરીકે સરકારને કેવી રીતે જુઓ છો? સરકારના કામને વિદ્યાર્થીઓ માટે શું કર્યું?
વિદ્યાર્થી એ તો આપણો એજ્યુકેશન સિસ્ટમ બી હજી તો આપણી થોડી બરોબર નથી, પહેલેથી કહેવામાં આવે છે, પણ થોડો સુધારો આવી જાય તો વાંધો ના આવે. બાકી પણ બીજી જે હાઈ લેવલની ડિગ્રી છે એના માટે તો સારું કહેવાય છે કે બીકોમ ને એના માટે તો કે જે એજ્યુકેશન સિસ્ટમ એ જ રહેવાય, એ બી કે એટલું બધું જરૂરી.
તો એવું માનો છો ખરી કે bhajap આવશે?
હમ.
ગેરંટી આપે છે અત્યારે વિદ્યાર્થીઓ કે bhajap જ આવશે. શું નામ છે તમારું?
ધ્વની.
શું સ્ટડી કરો?
બીકોમ.
શું લાગે છે, હવે ટૂંક સમયમાં ચૂંટણી આવે છે, એક વિદ્યાર્થી તરીકે સરકારમાં કોને લાવવામાં?
bhajap.
શું કારણ?
એ લોકોએ અત્યાર સુધી બહુ સારું કામ કર્યું છે આટલા વર્ષોમાં.
વિદ્યાર્થી તરીકે વિદ્યાર્થી માટે કઈ યોજનાઓ આવી છે? તમને કોઈ યોજનાનો લાભ થયો છે?
બહુ બધી સ્કોલરશીપ્સ ને જેવી રીતે મને તો નહીં, બટ મારી સિસ્ટર MBBS કરે છે તો એ લોકો માટે ખાસી સ્કોલરશીપ્સની યોજનાઓને બહુ બધું અવેલેબલ હોય છે છોકરાઓ.
પોલિટિક્સમાં કોઈ નેતા ગમે છે?
ના.
શું કહેશો, સરકાર હવે ચૂંટણી આવે છે, સરકારમાં કયો પક્ષ ગમે છે?
Only for Narendra Modi, vote for Bhajap.
Modi સાહેબ ગુજરાતના છે એટલે ગમે છે કે પછી દેશ માટે કામ?
દેશ માટે એમણે ઘણા બધા કામ કર્યા છે એટલા માટે નરેન્દ્ર મોદી.
વિદ્યાર્થી તરીકે શું કહી શકો કે પક્ષ કેવું કામ કરે છે વિદ્યાર્થીઓ માટે?
વિદ્યાર્થીઓ માટે નરેન્દ્ર મોદી સારું જ કામ કરી રહ્યા છે. એમણે ઘણી બધી સ્કોલરશીપો બહાર કાઢી છે. પછી જે મતલબ જે ગરીબ મહિલાઓ માટે બી એમણે ઘણા બધા મશીનો આપવાની સગવડ ચાલુ કરી છે. તેના માટે મોદી, મતલબ મોદીને જ વોટ આપવો જોઈએ એમ.
જોવા જઈએ તો હાલના વિદ્યાર્થી એટલે આજથી 5 કે 10 વર્ષ પછીના યુવાધન કે આપણે કહી શકીએ કે ભાઈ કોઈ સ્ટાર્ટઅપ કરશે કે પછી ટૂંકમાં જીડીપીમાં પોતાનો ભાગ આપશે, ત્યારે આજથી 5-10 વર્ષ પછી પણ કોની સરકાર જોવા માંગે?
નરેન્દ્ર મોદી.
એટલે ત્યારે તો કદાચ એ ચહેરો નહીં હોય, તો આને પછીનો પીએમ કયો જોવા માંગે?
એના પછીનો નો આઈડિયા, પણ હાલ તો નરેન્દ્ર મોદી જ, કે ફ્યુચર કોને કોને જોયું છે, ફ્યુચર વિશે તો હું ના
વિપક્ષમાં મજબૂતાઈ નથી એવું કહેવાય? કે ભાજપની સામે કોઈ મજબૂત નથી એવું?
સમજી. હા, એમ તો કોઈ મજબૂત તો નથી જ, મતલબ ભાજપની સામે તો congress બી નથી.
જોઈ શકો છો, વિદ્યાર્થીઓનો મત અત્યારે એક જ તરફ વળી રહ્યો છે, bhajap, bhajap ને bhajap. મોદી સાહેબની લહેર ચાલી રહી છે. વિદ્યાર્થીઓનું કેવું છે, યોજનાઓનો ઘણો લાભ મળ્યો છે, તેમને પણ મળ્યો છે, તેમના સગાવાલાને પણ મળ્યો છે. બીજા વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા શું છે, તેમનો મત. શું નામ છે?
દિવ્યેશ સાવલિયા.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોણ આવશે?
નો ખબર પડે આપણને, એમાં નો ખબર પડે.
ખબર કેમ ના પડે? વોટ તો આપીએ છીએ ને આપણે.
હે, હું
વોટ ભવિષ્યમાં વોટ આપશો તો કઈ પાર્ટીને આપશો?
bhajap.
કારણ?
આ બધું કામ કરે છે એટલે.
કેવું કામ કરે?
સારું.
વિકાસ કેવો થયો છે?
ખૂબ.
વિદ્યાર્થીઓને કોણ ગમે?
bhajap.
ભાજપમાં કયો નેતા કોઈ ગમે?
નેતા નરેન્દ્ર મોદી.
એનું કારણ?
બધું કામ કરે છે એટલે વ્યવસ્થિત.
વિદ્યાર્થીઓ માટે શું કામ કર્યું?
વિદ્યાર્થીઓ માટે ઘણું કર્યું જ છે ને.
તમે કોઈ યોજનાઓનો લાભ લીધો છે ખરી?
હે,
કોઈ યોજનાનો લાભ લીધો છે?
એ અમે નથી લીધો હજી.
ટૂંકમાં મોદી આવશે.
મોદી આવે છે.
જોઈ શકો છો અત્યારે જે પ્રમાણે વિદ્યાર્થીઓ અત્યારે કંઈ કહેવા નથી માંગતા, પણ જે બી કહે છે કે મોદી સાહેબની જ વાત કરે છે. શું નામ છે તમારું? આપણે વાત કરીએ એમની સાથે, જાણીશું ને.
क्या चीज़ है?
loksabhaની ચૂંટણી આવે છે તો કયો પક્ષ આવે?
एक्चुअली पॉलिटिक्स में इंटरेस्टेड नहीं हूँ, तो सॉरी।
તમે વોટ તો આપશો ને ભવિષ્યમાં, તો કોને આપશો એમ?
કોઈ પક્ષ ગમે છે?
आप बताओ कौन कौन सा है अभी ऐसे लाइक।
પક્ષ ખ્યાલ નથી તમને? bhajap, congress, આમાં શું કારણ શું છે?
Modi, because of Prime Minister Modi.
માત્ર કોઈ ચહેરાને જોઈએ છે કે તેમનું કામ જોઈએ?
क्या? सॉरी?
हिंदी में बोलूँगा, कोई मतलब कोई चेहरा ही देख रहे हैं हम या फिर उनका काम भी देख?
नहीं नहीं सर, उनका काम भी देख ही रहे हैं ना ऑब्वियसली।
काम कैसे हुए हैं?
तो नरेंद्र मोदी ने अभी गुजरात में भी इतना सारा, लाइक आप जीआई गिफ्ट ही देख लो, गांधीनगर में उन्होंने ये सब प्रमोट किया है और गांधीनगर में जो कॉलेजेस होती है उसका भी आने वाले टाइम पे काफ़ी ज़्यादा पैकेज होगा मास्टर्स के लिए भी। तो वो एक तरफ से ऐसे काफ़ी वहाँ पे एरिया में जो कॉलेजेस वगैरह उन सब के लिए काफ़ी बेनिफिशियल है।
स्टूडेंट की तरीके से पार्टी के अंदर काम स्टूडेंट के लिए क्या क्या हुआ है?
अरे मुझे नहीं पता है तो बस।
કોઈ વાંધો નહીં. આપણી સાથે તેમણે સરસ વાત કરી, એમના મુદ્દા તેમણે મૂક્યા કે કઈ રીતે અત્યારે કામ કરે છે જનતા માટે અને પાર્ટીઓ કઈ રીતે વિદ્યાર્થીઓ માટે કામ કરે છે, વિદ્યાર્થીઓ માટે કઈ કઈ યોજનાઓ આવે છે, વિદ્યાર્થીઓ યોજનાઓને એટલે કે વિદ્યાર્થીઓ જે યોજનાઓનો ફાયદો લે છે. શું નામ છે?
ધ્રુવી.
શેનું સ્ટડી કરો?
બીકોમ.
અત્યારે હાલમાં ચૂંટણી આવે છે, અત્યારે કે ભવિષ્યમાં વોટ આપવાનો આવશે તો કોને આપશો?
એ વ્યક્તિને આપશું જે પાર્ટી સારું કામ કરતી હશે, જેનું અમને કામ કરેલું ગમશે, જે અમને સપોર્ટ કરશે.
અત્યારે કઈ પાર્ટી આવે એવું લાગે?
ઓબ્વિયસલી bhajap.
શું કારણ શું છે એનું? ભાજપનું નામ કેમ આવે છે માત્ર?
એમણે સારા કામ કર્યા છે, એમના લીધે ડેવલપમેન્ટ આવ્યું છે.
વિદ્યાર્થીઓ માટે કેવા કામ?
વિદ્યાર્થીઓ માટે સ્ટડી રિલેટેડ ખાસું એમણે ડેવલપમેન્ટ આપ્યું છે. જોવા જઈએ તો એમણે સ્ટડીમાં એમને ખાસી શું કહેવાય, હેલ્પ કરી છે, પોલિસીસ બહાર કાઢી છે, જેના થ્રુ અમને સ્ટુડન્ટ્સને બધાને ફાયદો થાય.
સ્ટુડન્ટ્સ અત્યારે ઘણા વ્હીકલ લઈને આવતા હોય છે, ઘણા સરકારી બસમાં આવતા હોય છે, ભાડામાં કંઈ ફરક થયો છે?
ભાડામાં બહુ નોમિનલ.
પોસાય છે?
હા,
પોસાય છે?
પેટ્રોલના ભાવ જોવા જઈએ તો પોસાતા નથી ઓબ્વિયસલી.
હમણાં હાલમાં જ ઓછા થયા છે ખ્યાલ,
હા, અત્યારે ઇલેક્શનના લીધે ઓછા થાય.
ઇલેક્શનના લીધે ઓછા. સરસ એવી વાત કરી તેમણે, તેમના મુદ્દા મૂક્યા. એક વિદ્યાર્થી તરીકે ઘણી સારી એવી વાત કરી તેમણે કે વિદ્યાર્થીઓ માટે અત્યારે જોવા જઈએ તો bhajap સિવાય કોઈ પાર્ટી નથી. બીજા લોકો સાથે વાત કરીએ, જાણીએ તેમના મુદ્દા શું છે. શું નામ?
ફેનિલ મહેતા.
શેનું ભણો છો?
સીએ.
આપણે જોવા જઈએ તમે સીએનું ભણો છો એટલે તમને હવે ભવિષ્યમાં ધંધાકીય, આપણે અત્યારે ધંધાકીય લોકો માટે અલગ અલગ મુદ્દા હોય છે લોકો, તમારા શું મુદ્દા રહેશે વોટિંગ કરવા જશો?
એટલે શેના બારામાં તમે પૂછો?
loksabhaની ચૂંટણી આવે છે, તો વોટ આપવા જશો તો કયા મુદ્દા મગજમાં રાખશો?
સૌથી પહેલાં તો loksabhaની જે ચૂંટણી આવે છે એમાં દેશનું ઉદ્ધાર થાય અને દેશને બહુ સારી વસ્તુમાં આપણે આગળ વધે. જેમ કે અત્યારે નરેન્દ્ર મોદી આવ્યો છે, એના પછી ઘણું બધું દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ને બધું બહુ વધ્યું છે. પછી કોરોના કાળમાં બધાને વેક્સિનેશનના કારણે બહુ સહાય મળી છે. એટલે આમ તો સારું છે કે બીજેપી આવવું જોઈએ, એટલે બધાએ બીજેપીને વોટ કરે એવું રિક્વેસ્ટ કરું છું.
પહેલાં કરતાં અત્યારે એજ્યુકેશન સિસ્ટમમાં કોઈ ફરક પડ્યો?
હા, અત્યારે બહુ નરેન્દ્ર મોદી આવ્યો અને જેમ કે આ bhajap સરકાર આવી છે એના પછી એજ્યુકેશન સેક્ટરમાં બહુ બધો ફરક પડ્યો છે અને જેના કારણે દેશમાં પણ ઘણો બધો વિકાસ થયેલો છે.
અત્યારે એમ વાત થાય છે કે ભણતરમાં ફીસ વધારો બહુ થાય છે, છોકરાઓને કઈ રીતે ભણવું, તો અત્યારે ફીસ જે છે એ પહોંચાય છે?
હા, એટલે ભણતરમાં ફીસ તો વધારે છે, પણ સરકાર એમની તરફથી પણ હવે સ્કોલરશીપ ને એ બધી પ્રોવાઈડ કરે છે અને જેના કારણે વાલીઓને બધાને બહુ સહાયરૂપ થાય છે. એટલે સરકાર તરફથી પણ અમુક ફાયદા એ બહુ બધા છે આના લીધે.
છેલ્લો સવાલ, તમારા મતે કયો પક્ષ સરકાર બનાવશે?
બીજેપી.
એ અત્યારે વિદ્યાર્થીઓ પણ તેમના મત સરસ એવા મૂકે છે, પોતાની વાત સરસ એવી કરે છે અને એક પક્ષની વાત આવે ત્યારે બીજેપી જોવા મળે છે. શું નામ છે તમારું?
દિશા.
શેનું સ્ટડી કરો?
બીકોમ.
એક સ્ટુડન્ટ તરીકે અત્યારે ચૂંટણી આવે છે તો કયો પક્ષ જોવો છો?
બીજેપી.
શું કારણ?
કારણ કે એણે બહુ બધું કર્યું છે આપણા, મતલબ દેખાય છે કે કોંગ્રેસે કર્યું કંઈ દેખાતું એવું છે નહીં.
કઈ રીતે કહી શકો? એટલે ઘરે કોઈ રીતના વડીલ વાત કરતા હોય છે તેના લીધે ન્યૂઝમાં જોઈએ?
વડીલના લીધે નહીં, ખુદ પણ હવે 18+ થાય એટલે વોટ આપવાનું, એટલે આપણે ખુદ પણ જોતા હોઈએ કે એમણે ઘણું બધું હમણાં અયોધ્યા આર્ટિકલ 37 જે છે એ તો ઘણું બધું એવું કર્યું છે.
એટલે વિદ્યાર્થીઓ ભણતર સિવાય આ બધા મુદ્દાઓ પણ ધ્યાનમાં લઈ શકે.
હા.
400 પ્લસની વાત હાલે છે, તમને ખ્યાલ હોય 400 પ્લસ સીટ આવશે આ વખતે એવું વાત કરે છે, શું લાગે છે, થઈ શકે?
હા, થઈ શકે છે, કારણ કે હમણાંના જે સ્ટુડન્ટ છે એ જોવે છે કે કઈ રીતે શું છે એટલે.
મોદી સાહેબ ગુજરાતના છે એટલે મોદી સાહેબને કે પછી બીજું કોઈ?
ના ના, એવું કઈ નહીં, ગુજરાતના તો છે પણ જે કર્યું છે એ પણ દેખાય છે એટલે.
સર, તેમની વાત સાચી છે, જે કર્યું છે, જે વિકાસ થયો છે, તેમનો મુદ્દા છે. શું નામ? શું નામ છે?
દિશા.
શેનું ભણો છો?
બીકોમ.
શું લાગે છે, કોણ આવે છે આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં તો ઘણા બધા, આ વખતે ભાજપનો વોટ વધારે થઈ રહ્યો છે, એ લાગે છે કે bhajap આવી શકે છે.
congress, આમ આદમી પાર્ટી જેવી પાર્ટીઓ છે મોટી, શું લાગે છે, ટક્કર આપશે?
હા, આપી શકશે, વાંધો નહીં આવે એમનો, પણ વધારે તો ભાજપને વોટ આપી શકે છે બધા.
શું એનું કારણ શું છે, મુદ્દાઓ શું જોશો ભાજપને વોટ આપતા?
વિકાસ સારો થઈ રહ્યો છે ગુજરાતનો, એના હિસાબે તો ભાજપને વોટ વધારે આપશે.
વિદ્યાર્થીઓ માટે કેવી યોજનાઓ આવી છે અને તમને કોઈ લાભ મળ્યો છે યોજનાઓ?
સ્કોલરશીપ છે, પછી એક્ઝામમાં થોડો ઘણો ફાયદો થતો હોય છે અમુકને, બાકી તો congress.
રાજનીતિમાં કોઈ નેતા પ્રિય છે, કોઈ રોલ મોડલ? જે પ્રમાણે તમે જોયું, દરેકના પોતપોતાના મુદ્દા છે, વિદ્યાર્થીઓના પોતાની વાત મૂકે છે, પોતાના મંતવ્યો મૂકે છે, પોતાનો મત મૂકે છે. અને જોવા જઈએ તો વિદ્યાર્થીઓ અત્યારે ભણવાની સાથે સાથે બીજા મુદ્દાઓ પણ જોવે છે, એવું નથી માત્ર કે ભણવાની જ વાતો કરે છે. ત્યારે શું નામ છે તમારું?
ફાલ્ગુની.
શેનું સ્ટડી કરો?
બીકોમ.
શું લાગે છે, ચૂંટણી આવે છે હવે ટૂંક જ સમયમાં, ત્રીજા તબક્કામાં 7મી તારીખે આપણે 7મી મે ચૂંટણી છે, એક વિદ્યાર્થી તરીકે એવું શું લાગે છે, કયો પક્ષ આવશે અને શું કારણ?
I think તો મોદી સરકાર જ આવશે, કેમ કે એમને બહુ બધું કરે છે ને દેશ પાછળ, એટલે.
વિદ્યાર્થીઓ માટે શું કર્યું છે?
વિદ્યાર્થી માટે સ્કોલરશીપની સગવડ છે ને બધા કોર્સની બી એની બી છે, તો બધા જઈ શકે.
ફીસ વધારો થયો છે ખરી?
ફીસ તો છે ને, એમ તો વધારે જ છે.
એવી અપેક્ષા રહેશે ખરી સરકાર પાસે કે આવે પછી થોડીક ફીસ ઓછી કરે?
હા, એવી તો હોય જ ને.
અત્યારે વ્હીકલ લઈને આવે છે લોકો, સરકારી સાધનમાં પણ આવે છે, તો બસમાં ભાડું ઓછું
હા, એમાં તો ઓછું છે.
જોવા જઈએ અત્યારે એક સ્ત્રી એટલે સ્ત્રીનું અત્યારે બહુ વાત ચાલે છે કે મહિલા સશક્તિકરણ, એમ મહિલાઓ માટે, મહિલા થઈને કઈ રીતનું અત્યારે આ સરકાર આવ્યા પછી કઈ રીતનું વાતાવરણ?
નોર્મલ જ છે વાતાવરણ તો એમ તો હાલ.
પહેલા કરતાં એવું લાગે છે કે ફરક પડ્યો હોય?
હા, પેલા કરતાં તો ઘણો ફરક પડ્યો છે.
જોઈ શકો છો તમે, દરેકના પોતપોતાની તેમણે વાત મૂકી, સ્ત્રી સશક્તિકરણની વાત મૂકી તેમણે, અને સાથે સાથે તેમણે એ પણ જણાવ્યું કે કઈ રીતે વિદ્યાર્થીઓ યોજનાઓનો ફાયદો લે છે અને યોજનાઓ સરકાર દ્વારા જે કરવામાં આવી છે. બીજા લોકો છે, બીજા વિદ્યાર્થી સાથે વાત કરીએ. શું નામ?
ફૂલગીરી.
શેનું ભણો છો?
બીકોમ.
શું લાગે છે, કઈ સરકાર, કોણ સરકાર બનાવશે?
આમ તો મોસ્ટ ઓફ bhajap જ બનાવશે, કેમ કે એમનું જે કામ છે એ બહુ સારું છે. પ્લસ એ જે લેવલ પર જઈ રહ્યા છે અત્યારે અને જે રીતે એ લોકો એમનું શું કે સંભાળી રહ્યા છે ઇલેક્શનને લઈને, તો એ જ આવશે અને લોકોને એમના પોપ્યુલારિટી વધારે છે બીજી સરકાર કરતાં.
મોદી સાહેબની લહેર જોવા મળી છે વિદ્યાર્થીઓમાં અત્યારે, જેને પણ પૂછ્યું મોદી સાહેબનું નામ લે છે. બીજો કોઈ પક્ષ જાણે એવું લાગે છે કે કોઈ છે જ નહીં, માત્ર ને માત્ર એક જ પક્ષ જોવા મળે છે, બીજો કોઈ પક્ષ જ નથી જોવા મળતો. જોડો યાત્રાની વાત ચાલે કે પછી ફ્રીની રેવડીની વાત ચાલે, આપણે હરેક પક્ષ પાસેથી કંઈક ને કંઈક અપેક્ષાઓ કરતા હોય છે, હરેક પક્ષ પાસેથી કંઈક ને કંઈક વાતો કે એમના મુદ્દાઓ જોતા હોય છે. મેનિફેસ્ટો આવ્યા પછી ખબર પડે કે આ વખતે સરકાર એટલે કે પક્ષ સરકાર બનાવવા માટે કયા કયા પોતાના વાયદાઓ કરે છે. શું નામ છે?
ધ્રુવ.
શેનું સ્ટડી કરો?
બીકોમ ચાલે છે લાસ્ટ યર.
શું લાગે છે, વોટ કરવાની ઉંમર આવી ગઈ છે, વોટ કરવાનો આવશે, કયો પક્ષ આવશે?
BJP only for.
કારણ શું?
તો ભાઈ, કારણ તો એ છે કે સુરક્ષા સારી છે, બરોબર છે. તો પેલા જોઈએ તો ahmedabadની અંદર જ જોઈએ તો પેલા જે બધા ધમાલ જે બધી વધારે થતી હતી congressના રાજમાં, એટલે આ હું બીજેપીને વધારે વોટ આપીશ.
આપણે એવું કહીએ કે ધમાલની વાત તો બરાબર છે તમારી, એના જ મુદ્દે વાત કરીએ. વિપક્ષ ઘણીવાર એવું કહેતા હોય છે કે તોફાની છોકરાને જ્યારે મોનિટર બનાવી દઈએ તો તોફાન નથી થતા, તો તોફાન એમના કારણે જ થતા હતા, એમને અત્યારે મોનિટર બનાવો.
એમાં કેવું છે, જો તમે કોંગ્રેસને લાવીએ તો જેમ કે અત્યારે પેલા તો સરકાર આવી હતી આમ આદમી પાર્ટીની, પછી આવી હતી કોંગ્રેસની, પણ જે પ્રમાણે જે કાર્ય કરવાનું હોય એ કાર્ય થયું નથી. એ કાર્ય આપણે મોદી સાહેબના રાજનામાં થયું. જેમ કે અત્યારે નવું નવું કાર્ય જોઈએ તો રામ મંદિર નિર્માણ આટલા વર્ષોથી જે બાકી હતું, તો એ નિર્માણ જે છે એ આટલા વર્ષથી આ રામ મંદિર, એટલે સમજી લેવું પડે કે ભાઈ બહુ મોટું કાર્ય કહેવાય. એટલે સર એ જનતા મારા ખ્યાલથી મોદી સાહેબ આવે.
ઇન શોર્ટ વિદ્યાર્થીઓ મોદી સાહેબ ઈચ્છે.
વિદ્યાર્થીમાંથી જોઈએ તો પછી એટલે એ તો હું ખાસ બહુ કહી ન શકું, બાકી હા, બાકી મારા મતે તો બીજેપી.
તમે એક વિદ્યાર્થી જ છો? વિદ્યાર્થીઓ અત્યારે બીજેપી જ ઈચ્છે છે, બીજેપી તેમને ખ્યાલ છે. બીજા આપણા સાથે આપણા સ્ટુડન્ટ એમની સાથે વાત કરીએ. શું નામ છે?
દિવ્ય ચૌધરી.
શું લાગે છે, એક વિદ્યાર્થી થઈને હવે લોકસભાની ચૂંટણી આવે છે, વિદ્યાર્થીઓ સાથે આપણે વાત કરતા હોઈએ છીએ કે તેમને સરકારમાં કયો પક્ષ જોઈએ છે?
સરકારમાં એવું જરૂરી નથી કે કયો પક્ષ આવે, પણ જે પક્ષ આવે તો એમાં તો સૌથી પહેલી તો વાત એ કે ઉમેદવાર સારો એવો શિક્ષિત હોવો જોઈએ કે જે પહેલાં પોતે સમજે લોકોની શું સમસ્યા છે, તો એને પોતાને ખબર હશે, શિક્ષિત હશે તો તે લોકોની સમસ્યાનું સારી રીતે સમાધાન લાવી શકશે.
વિદ્યાર્થીઓ અત્યારે કઈ યોજનાઓનો લાભ મેળવે છે? પહેલાંની સરકાર કરતાં અત્યારની સરકારમાં કોઈ ફરક પડે છે વિદ્યાર્થીઓ એટલે ભણતરમાં?
હા, એ વાત તો છે, પહેલાંની સરકાર કરતાં અત્યારની સરકારમાં ફરક તો પડ્યો છે સારી રીતે. મોદી સરકારમાંથી સારી એવી લેપટોપની સ્કીમ, ઓબીસી વિદ્યાર્થીઓ, એસટી એસસી માટે જે આપે છે, બક્ષીપંચના વિદ્યાર્થીઓ માટે જે આપે છે ને એમને એ બધી ઘણી બધી યોજનાઓ છે એ રીતે તો સરકાર.
ઇન શોર્ટ એવું કહી શકીએ કે બીજેપી આવે.
એ વાત તો હવે 4 જૂને જાણવા મળશે.
બિલકુલ, અત્યારે જે કહેવા નથી માંગતા કોણ આવે છે, પણ એમ કહે છે કે એ તો રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડી જ જશે. શું નામ?
ધ્વનિલ સોલંકી,
શું લાગે છે, શેનું સ્ટડી કરો છો હાલમાં?
BCom sem 3.
શું લાગે છે કોણ આવશે આ વખતે? તમે વોટ કરવા જશો, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખો?
આમાં ગુજરાતમાં મુદ્દો ધ્યાનમાં જોવામાં આવતો નથી. ગુજરાતમાં એટલે ભાજપની સરકાર. ગુજરાતના બે પુત્રો મોદી અને અમિત શાહ. જ્યાં સુધી અમિત શાહ અને મોદીજી છે ત્યાં સુધી 2050 સુધી ગુજરાતમાં ભાજપ જ રહેવાનું છે, બરાબર? એટલે ગુજરાતમાં તો congress હોય કે આમ આદમી પાર્ટી હોય, તમે સરકાર લાવવાનું ભૂલી જ જાઓ. બીજા રાજ્યમાં તમે ટ્રાય કરો, ગુજરાતમાં તમે ભૂલી જાઓ કે ગુજરાત છે જ નહીં, ગુજરાતમાં ચૂંટણી જ નહીં. બીજે તો જાહેર થઈ ગયા, ભાજપ એટલે ભાજપ. નાનપણથી લઈને મોટા વડીલોને પૂછો તો બધાના મોઢે એક જ જવાબ હશે કે ભાજપ એટલે ભાજપ.
આપણે એમ કહી શકીએ કે ગુજરાતના છે એટલા માટે આપણે તેમને જ વોટ આપશું, પણ આપણે માત્ર ચહેરો જોઈએ છે, કામ જોઈએ છે?
કામ, સેફટી, ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ સેફટી. congress સરકારમાં શું સેફટી હતી? અત્યારે લેડીઝ રાતે 1 વાગ્યા સુધી બહાર ફરી શકે છે ડર વિના. બધી 181 મહિલા હેલ્પલાઇન, 100 નંબરની સુવિધા, તાત્કાલિક પોલીસ. આવું એનાથી વિશે શું જોઈએ આપને? ભલે મોંઘવારી, તમે કહે છે મોંઘવારીનો પ્રશ્ન, મોંઘવારી ભલે 200 રૂપિયા કિલો લોટ મળે, પણ સેફટી જરૂરી છે. આપણે જીવન જ આપણું નહીં હોય તો પછી લોટ ખરીદીને ખાઈને મતલબ શું? જીવન હશે તો આપણે આગળ વધી શકશું.
બિલકુલ બરાબર છે. જે પ્રમાણે વિદ્યાર્થીઓ તેમના મત મૂકે છે, તેમના મુદ્દા મૂકે, તેમની વાત કરે છે. હાલમાં બીજા વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ અને જાણીએ તેમના મુદ્દા.
શું નામ છે?
ગોપાલ.
શેનું ભણતું, શું ભણો છો?
આજે બીકોમ સેમ 6 ચાલુ છે.
શું લાગે છે, વોટ કરવાની વારી આવશે, કોને વોટ આપશો?
આપણે બીજેપી, bhajap.
શું કારણ શું છે?
એનું કારણ કંઈ નથી, મતલબ મોદી સરકાર છે વર્ષોથી અને એમનું કામકાજ સારું છે, એટલા માટે એમને જ વોટ આપીશ.
શું નામ છે તમારું?
દિનેશ.
શું લાગે છે, વોટ કોને આપશો?
વોટ તો હજી નક્કી કર્યું નથી, જોઈએ છે જે પ્રમાણે કે પાર્ટી આવે છે કે પાર્ટી નહીં.
માહોલ પ્રમાણે શું લાગે, કયો પક્ષ આવશે?
લાગે તો બંને બરાબર જ છે, પણ બીજેપીના વોટ વધારે છે એવું લાગે છે.
ઘણી બધી યાત્રાઓ થઈ છે, ફ્રીની રેવડી ઓફર કરવામાં આવે છે, લાગે છે કે અસર પડશે?
અસર તો પડવાનો છે, 100% પડવાનો છે. બીજેપી તો આવશે એવું લાગે છે.
400 પ્લસની વાત ચાલે છે, શું લાગે છે, અહંકાર છે કે આત્મવિશ્વાસ?
આત્મવિશ્વાસ તો છે જ, કારણ કે આપણા 5 છેલ્લા વર્ષથી આવે છે બીજેપી, એટલે આ વખતે બી ચાન્સ તો છે જ આવવાનો છે, એટલે નક્કી ના કહેવાય, આવે કરીને આવી આવે.
વિદ્યાર્થી તરીકે અત્યારે વિદ્યાર્થીને શું જોઈએ?
એમને સારો એજ્યુકેશન સિસ્ટમ હોવો જોઈએ કે એમને જે ફ્યુચરમાં કંઈ બી ટેન્શન ના હોય એવું કંઈક એજ્યુકેશન સિસ્ટમ હોય.
ઘરમાં આપણે વાત કરીએ તો ઘરમાં મોંઘવારી હોય છે, બેરોજગારી હોય છે, બધાને પોતપોતાના અલગ અલગ મુદ્દા હોય છે. તમે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરશો?
હા, ચોક્કસ બીજેપીને.
અપેક્ષા શું છે સરકાર?
એ કે આપણો જે બી જે છે વિકસિત હોવો જોઈએ, દેશ વિકસિત હોવો જોઈએ, સારો એવો કહેવાય ને કે બધાને સમસ્યા ના રહેવી જોઈએ.
એક વિદ્યાર્થી જો તમે હાલમાં ભણો છો, અત્યારે કઈ રીતનો માહોલ, એટલે કે બધી પહોંચાય છે ભાવ, અત્યારે જે બસના ભાડા હોય છે, પેટ્રોલનો ભાવ છે, આપણે અત્યારે કદાચ પૈસા ના કમાતા હોય, ઘરેથી પૈસા લેતા હોય, તો આ બધી વસ્તુ અત્યારે આપણને ખ્યાલ હોય ક્યાં કેટલા ભાડા શું છે, પહેલાં કરતાં કંઈ ફરક પડે?
પડ્યો છે, ઘણો ફરક પડ્યો છે અને આ મેટ્રોના લીધે બી ઘણો ફરક પડ્યો છે, એ સારી વાત છે.
વિદ્યાર્થીઓ અત્યારે કોઈ એક જ પક્ષને જોવે છે, એક જ પક્ષની વાતો કરે છે, અસર પડશે, ફરક પડશે, પરંતુ આવશે તો bhajap જ તેવી વાત નહીં. આપણે વિદ્યાર્થીઓ સાથે વાત કરીએ હજી પણ. શું નામ છે તમારું?
ગાયત્રી.
શું લાગે છે, loksabhaની ચૂંટણી આવે છે, કોણ જીતશે?
કેમ કેવું?
વોટ આપશો ખરી આ વખતે?
હા, વોટ તો આપવાનો.
કોને આપશો?
હવે એ ના કહેવાનું હોય ને, એ તો ખાનગી રાખવાનું હોય ને.
એ ખાનગી રાખવાનો હોય, પણ કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને વોટ આપશો?
અમુક એવી યોજનાઓ છે જે બંધ કરી છે એ શરૂ કરે, શિક્ષણ વિભાગમાં થોડોક સુધારો લાવે, પ્રાઇવેટ સ્કૂલો બંધ કરીને ગવર્મેન્ટને ફર્સ્ટ પ્રાયોરિટી આપે, એવું જેમ જે બધી ફેસિલિટી એટલે યોજનાઓ જે સારી નથી હજી ચાલતી એને ઉપર લાવવા માટે, ખેડૂતો માટેની યોજનાઓ અને બધી જે યોજનાઓ છે એ બધી સારી રીતે ઊંચી લાવે અને એનો ઉપયોગ બધા કરી શકે. અમુક યોજનાઓ લોકો સુધી પહોંચે છે પણ તેનો ઉપયોગ નથી થતો અને અમુક યોજનાઓની ખબર નથી, એની જાણકારી આપવા માટે જે બધી વસ્તુ કરવામાં આવે એ થાય, એ લોકો મને અમે વોટ આપીશું.
બીજા વિદ્યાર્થીઓ તેમની સાથે પણ વાત કરે, સરસ એમને વાત કરી, સરસ એમણે મુદ્દા મૂક્યા. શું નામ છે?
મારું નામ દિશા પટેલ છે.
શું લાગે છે, આ વખતે કોની સરકાર બનશે?
આ વખતે મોદી સરકાર જ બનશે.
વોટ આપશો તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપશો?
આ વર્ષે છેલ્લા છેલ્લા 10 વર્ષથી મોદી સરકારે વિકસિત ભારતમાં સારું એવું કર્યું છે, તો એમને જ વોટ આપીશું.
વિદ્યાર્થીઓને લગતા કેવા કામ કર્યા છે પક્ષ?
વિદ્યાર્થીઓ માટે દર વર્ષે પરીક્ષા પે ચર્ચા, એ બધી ફેસિલિટી, એ બધી શું કહેવાય, કરે છે મોદીજી, એ સારું છે.
તે પ્રમાણે તેમણે તેમના મુદ્દા મૂક્યા, વાતો કરી, તેમણે મંતવ્ય આપ્યું કઈ રીતે વિદ્યાર્થીઓને શું જોઈએ છે, વિદ્યાર્થીઓની જે વાતો છે અને વિદ્યાર્થીઓની હાલમાં જે યોજનાઓ છે, યોજનાઓ પૂરા થાય છે કે નહીં. શું નામ છે?
ગૌતમ લોધાની.
શું ભણો છો?
BCom sem 6.
શું લાગે છે, કોની સરકાર બનશે?
હવે તો ભાજપની લાગશે 100%, કેમ કે અહીંયા ડેવલપમેન્ટ બહુ છે. કેમ કે હવે રિસેન્ટલી તમે જો મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન, એવા બહુ બધા વિકાસો છે. A to Z સ્કીમો છે મોદી સરકારની, જેમ કે આયુષ્માન ભારત અને બીજું છે ઔષધિ, જન ઔષધિ યોજના, એવી કેટલી બધી યોજનાઓ છે જે કે બધી પબ્લિકને સહકાર આપે છે.
અત્યારે એમ કહેવામાં આવે છે કે ભણતરમાં ફીસ વધારો ખૂબ થઈ રહ્યો છે, ભાડામાં બહુ થઈ રહ્યો છે, પહોંચાય છે?
ના ના, અમારી તો સરકારી કોલેજ છે અને બારો પર અમે પાસ કઢાવીએ છીએ તો અમને ઓછા પાસ.
યોજનાઓ વિશે, વિકાસ વિશે વિદ્યાર્થીઓ તેમની વાત મૂકે છે. વિદ્યાર્થી જીવન એવું હોય છે કે જ્યારે એક બેઝ તૈયાર થતો હોય છે તમારામાં, તમને હજી જ્યારે વોટિંગ માટે 18 વર્ષની ઉંમર એટલા માટે નક્કી કરી છે કે ત્યારે તમે ધીરે ધીરે તમારામાં સમજણ આવે છે. શું નામ છે?
મારું નામ રાઠોડ ગૌતમ છે.
શેનું ભણો છો?
અત્યારે બીકોમ લાસ્ટ યરમાં સ્ટડી ચાલી રહી છે.
વોટ તો કોના?
જી.
શું કારણ?
કારણ તો ઘણા બધા છે કે જે આપણે જોઈ રહ્યા છે કે પહેલાંના સમયમાં જ્યારે બીજેપી નહોતી ત્યારે લોકોનો રોજગાર આપણે નહોતો એટલો બધો. અત્યારે લોકો કહે કે બેરોજગાર છે, પણ આપણે ahmedabadમાં જ્યારે જોવા જઈએ ત્યારે યુપી, બિહારથી, રાજસ્થાનથી ઘણી બધી પબ્લિક આવીને રોજગાર મેળવી રહી છે. પણ જે વ્યક્તિને કામ ના કરવું એની માટે બેરોજગારી છે, બરાબર? જેને કામ કરવું એને રોજગારી તો ગમે ત્યાં મળી રહે. બીજું કારણ એ કે કોઈ વ્યક્તિને ધંધો સ્ટાર્ટ કરવો હોય તો એમની પાસે નાણાંની વ્યવસ્થા નથી. ત્યારે અત્યારે મોદી સરકારે ઘણી બધી યોજનાઓ બહાર પાડી છે, જેથી કરીને તેઓ પોતાનો નવો ધંધો સ્ટાર્ટ કરી શકે, તેમને લોન પ્રોવાઈડ કરવામાં આવે. ત્યારબાદ ગામડાઓમાં જોવા જઈએ તો ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવા માટે સ્ટુડન્ટોને લોન આપવામાં આવે, જેમાં એમની પર તેમને 2 લાખ સુધીની સબસિડી આપવામાં આવેલી.
સરસ, એમણે તમને વાત કરી, તેમના ઘણા બધા તેમણે વાત કરી, મુદ્દાઓ જે મેઇન હતા તેમણે મૂક્યા. શું નામ?
મારું નામ દેવીપૂજક ગૌતમ વિક્રમભાઈ. હું એચકે કોમર્સનો સ્ટુડન્ટ છું અને હું બીકોમ સેમ 6માં અભ્યાસ કરું છું.
કઈ કઈ યોજનાઓનો ફાયદો મળ્યો?
આપણને ઘણી બધી યોજનાનો ફાયદો મળ્યો છે, જેમ કે આપણને શિક્ષણની અંદર ફાયદો મળ્યો છે, ઘરના રહેઠાણ માટેનો ફાયદો મળ્યો છે, આપણને લોન મળે છે અને રોજગારી પણ મળી રહી છે સારી રીતે. અત્યારે bhajap સરકાર જ્યારથી આવી છે ત્યારથી આપણાને ગરીબી રેખા હેઠળ જે જીવતા લોકો માટે લોન અને સારા એવા બાળકો માટે અભ્યાસ સારી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને એ જ રીતે આપણે bhajap સરકારને વોટ આપવા માટે સક્ષમ છીએ. અને આ ઉંમરે અત્યારે હાલમાં જે આપણને વોટિંગનો આપણને લાભ મળી રહ્યો છે તેમાં આપણે bhajap સરકારને વોટ આપવો જોઈએ અને એનાથી આપણને ઘણા બધા લાભ મળશે.
સરસ, એમણે તેમને વાત કરી. બીજા વિદ્યાર્થી સાથે વાત કરીએ. શું નામ?
ગૌતમ ચતુર્વેદી.
વોટિંગનો આપણને અધિકાર મળે છે એક ઉંમરે જઈને, આપણે સમજણ બાકી હોય છે ત્યારે આપણને વોટિંગનો અધિકાર મળતો હોય છે. કઈ સમજણથી વોટ કરશો, કયા મુદ્દાઓ?
મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી તો આપણે ડેવલપમેન્ટ એટલું થાય છે અને આટલું વિકસાય છે ગુજરાત, અને પ્લસ કે હમણાં વાઇબ્રન્ટ ગુજરાત થયું એમાં એટલી બધી ઇન્વેસ્ટમેન્ટ આવી ગુજરાતમાં, તો that's why બહુ બધી જોબ ક્રિએટ થશે એનાથી. પણ તોય બીજા મુદ્દા છે કે જેમ કે એમ્પ્લોયમેન્ટ એટલું ઓછું છે હમણાં, તો એમાં સરકારને ધ્યાન આપવું જોઈએ. જો કે 6 ટેન્યોર જતા રહ્યા, બીજેપી સતત આવે જ છે ગુજરાતમાં, તો સપોર્ટ તો મળતો રહેશે, પણ તોય એ લોકોને થોડું હજી એમ્પ્લોયમેન્ટમાં દેખવું જોઈએ.
એમણે મુદ્દો સરસ એવો મૂક્યો, પ્રાઇવેટ કોલેજમાં ડેવલપમેન્ટ છે પરંતુ ફીસ વધારે છે, ગવર્મેન્ટ કોલેજમાં ફીસ ઓછી છે પરંતુ ડેવલપમેન્ટ નથી. આ બધા મુદ્દાઓ જોવા જેવા છે અને આ બધા મુદ્દા વિશે વાત કરવી જ જોઈએ. વિદ્યાર્થીઓ થકી જે વાત થઈ, ઘણું બધું જાણવા મળ્યું, ઘણું બધું આપણને ખ્યાલ આવ્યો. વિદ્યાર્થીઓ સાથે વાત કરતા આપણને ઘણા બધા મુદ્દાઓ જાણવા મળ્યા, યોજનાઓ વિશે જાણવા મળ્યું, વિદ્યાર્થીઓને કયા પક્ષ સાથે જે અપેક્ષા છે અપેક્ષા પૂરી થઈ છે કે નથી થઈ, અને હવે જે પક્ષ આવશે તેમની પાસે કેવી અપેક્ષા છે, સંતોષકારક જવાબ પહેલા મળ્યો છે કે નથી મળ્યો. વડીલો સાથે બેઠા હોય વિદ્યાર્થીઓ, તેમને ખ્યાલ આવતો હોય છે કઈ રીતે ઘરમાં વાત થતી હોય છે, કયો પક્ષ કામ કરી રહ્યો છે, કયો પક્ષ કામ નથી કરી રહ્યો, માત્ર વાતો કોણ કરે છે, વાયરાઓ કોણ ફેલાવે છે અને જે વાયદાઓ કર્યા છે એ વાયદાઓ પૂરા થાય છે કે નહીં, આ બધું વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક જોતા પણ હોય છે, સમજતા પણ હોય છે અને જાણતા પણ હોય છે. એટલા માટે જ આપણે વિદ્યાર્થીઓ સાથે વાતો કરવા આવ્યા હતા. આજે એચકે કોલેજમાં આપણે jantanopower લઈને પહોંચી ગયા હતા. જનતાના પાવરમાં આપણે જે મુદ્દાઓ અને મત અને જે તેમના મંતવ્યના વિશે વાતો કરી, એ વિદ્યાર્થીઓ સરસ મજાની તેમણે વાતો મૂકી અને અત્યારે જોવા જઈએ તો માત્ર ને માત્ર મોદી લહેર જોવા મળે છે વિદ્યાર્થીઓ થકી. આગળ પણ વાતો કરતા રહીશું, નવા એપિસોડમાં નવા વિસ્તારમાં નવી જનતા સાથે મળીશું ફરી એકવાર. ત્યાં સુધી જોતા રહો jantanopower, bulletin India, ભરોસો ગુજરાત.